દાસી જીવણ સાહેબનો એકનો એક દીકરો, નામ એનું દેસળ. એમ કહેવાય છે કે એ દીકરાની ઉંમર બાર વર્ષની થઈ છે તઈ એને એક ગંભીર રોગ થયો છે. કઈ કેટલાય વૈદો પાસે એ રોગનો ઈલાજ કરાવ્યો, પરંતુ એની કોઈ કારી ન લાગી. એ દીકરો અકાળે મરણ પામ્યો છે. જાલુમાં દીકરાના મૃત્યુનો આઘાત સહન ન કરી શક્યા. એ હૈયાફાટ રુદન કરવા લાગ્યા. ચોધાર આંસુડા ધારે રડતા રડતા એ દાસી જીવણ સાહેબને કહે છે, હે ભગતજી, તમને તો મારા નાથે સાક્ષાત દર્શન દીધા છે, કંઈક દુખિયારાના તો તમે ઉદ્ધાર કર્યો છે. મારા નાથની કૃપાથી કાઠીના દીકરાને તમે જીવતદાન દીધું છે, માટે મારા કાળજાના કટકાને, મારા દીકરાને ભગત જીવતો કરો, એને જીવતો કરો ભગત, એને જીવતો કરો. એટલે દાસી જીવણ સાહેબ જાલુમાને કહે છે કે દેવી, હવે એની અને આપણી લેણા દેણી પૂરી થઈ. જન્મ મરણ એ તો મારા નાથના હાથમાં છે. વહેલું કે મોડું એક દિવસ સૌએ એ રસ્તે જવાનું છે. એનો સમય આવ્યો અને એ આપણી વચ્ચેથી વિયો ગયો. જે થવાનું હતું એ થઈ ગયું. વિલાપ કરો માં દેવી, હવે વિલાપ કરો માં. પણ આ તો માનું હૃદય, એકનો એક દીકરો મરી ગયો હોય એના વિરહમાં એ વધુ ને વધુ વલોપાત કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા, ભગત, તમારા ભગવાનને કયો ને કે ઈ મારા દીકરાને જીવતો કરે. દીકરા પ્રત્યેની માની મમતા જોઈ એક સંત હૃદય પીંગળી ગયું અને એ દીકરાને જીવતો કરવા મજબૂર બન્યા. એ કહેવા લાગ્યા, એનું આયુષ્ય તો બાર વર્ષનું જ હતું, પણ જો એને કોઈ પોતાનું આયુષ્ય અર્પણ કરે તો જ એ જીવતો થાય. એ સાંભળીને જાલુમાં તરત જ બોલી ઉઠ્યા, ભગત, તો તો મારું આયુષ્ય લઈ લ્યો, પણ મારા દેસળને જીવતો કરો, પણ મારા દેસળને જીવતો કરો. ના દેવી ના, તમારે આયુષ્ય આપવાની જરૂર નથી, હું એને મારું આયુષ્ય આપું છું. એટલું કહી હાથની માલિપા સિતાર લીધો છે અને દીકરા દેસળના સબ આગળ એ પરમાત્માને અરજ કરે છે, હે મારા નાથ, એક સ્ત્રી અઠાગળ અને એક માની દીકરા પ્રત્યેની મમતાને વશ થઈ મારે ઝૂકવું પડ્યું છે. હવે મારી લાજ તારા હાથમાં છે, તારા ભક્તની વારે વહેલો આવજે મારા નાથ. અને આરાધ કરવા લાગ્યા છે, મળતો રે જાને, મળતો રે જાને, મારા દેહુના દલાલી હંસલા, મળતો રે જાને.
એમ કહેવાય છે કે દાસી જીવણ સાહેબે જેવું ભજન પૂરું કર્યું ત્યાં તો ચમત્કાર સર્જાયો. એ દેસળના દેહની માલિપા પ્રાણનો સંચય થયો. એક સંતના હૃદયનો અંતઃકરણપૂર્વકનો પોકાર સાંભળી મારા નાથની કૃપા થઈ અને એ દીકરો આળસ મળીને ન્યા બેઠો થયો. એ છે સાચી ભક્તિનું પ્રમાણ. એવું કહેવાય છે કે દાસી જીવણ સાહેબનું સવાસો વર્ષનું આયુષ્ય હતું, એમાંથી પચાસ વર્ષ ભક્તિના પ્રતાપે તેમના દીકરા દેસળને અર્પણ કર્યાનું કહેવાય છે. દીકરાને જીવનદાન મળ્યું એ જોઈને ઝાલુમાં તો રાજીના રેડ થઈ ગયા. દીકરાને સાતી સરખો ચાપીને, જીઓ મારા લાલ, તને કોઈની નજર ન લાગે. માં દીકરાને ચુમિયું ભરવા લાગી છે. એમ કહેવાય છે કે એ દીકરો પણ એમના પગલે પગલે ભક્તિના માર્ગે હાલ્યો. એ દીકરો યુવાન થયો તઈ એના રાજકોટ જિલ્લાના વાવડી ગામે કર્મણબાઈની હારે એના લગ્ન થયા છે. એ કર્મણમાં પણ સંસ્કારી અને ભક્તિપરાયણ જીવ છે. એ જોડે સજોડે સંસાર રથને હંકારી રહ્યા છે. પછી તો એ દેસળ ભગતના નામે ખ્યાતિ પામ્યા છે. એમ કહેવાય છે કે દેસળ ભગતને ત્રણ દીકરીઓ થઈ છે. એમાંની એક દીકરી જેનું નામ દેવમાં છે, એ દીકરીને લુણીધાર ગામે પરણાવ્યા છે. એમના પતિનું નામ શામળદાસ હોવાનું કહેવાય છે. એમ કહેવાય છે કે સમય જતાં એ દેવુમાનો પરિવાર અહીંયા ઘોઘાવદર આવીને રહેવા લાગ્યો છે અને હાલમાં અહીં દાસી જીવણ સાહેબની જગ્યાની માલિપા એ પરિવાર સેવા પૂજા કરી રહ્યો છે એવું જાણવા મળ્યું છે. જપતા જીવન જાપ, અવિદ્યા પણ આગી રહે, એ તારા પુણ્યનો પ્રતાપ, દોષ મટી જાય દાફડા. એમ કહેવાય છે કે જાલુમા અને દાસી જીવણ સાહેબે સમાધિ લીધા પછી દેસળ ભગતે વિક્રમ સંવંત અઢારસો એકાણુંમાં સમાધિ લીધી. તેથી એમ કહેવાય છે કે એમનો દેહ પાલખીમાં મૂકી એ ઘોઘાવદર ગામની માલિપા એ પાલખી ફેરવવામાં આવી. તેથી કેટલાક ઈર્ષાળુ લોકોએ એનો વિરોધ કર્યો. એટલું જ નહીં, એ પાલખીને માથે પથરા અને ધૂળ ઢેફાનો ઘા કરવા લાગ્યા. આ તો સમર્થ સંતની પાલખી, એનું થતું હળાહળ અપમાન એ સંત કેમ સહન કરી શકે? એમ કહેવાય છે કે ન્યા ચમત્કાર થયો. દેસળ ભગતની આંખમાંથી તેજની ધારા વહેવા લાગી અને ચારે કોર પ્રકાશ પથરાઈ ગયો અને ન્યા પથ્થરમાંથી શ્રીફળ અને ધૂળમાંથી ગલાલ બની ગયો.
આવો ચમત્કાર નજરે નિહાળવા છતાંય એ ઈર્ષાળુની ઈર્ષા શાંત ન થઈ અને હજી વધુ કસોટી કરવા માંગતા હોય એમ એ લોકો કહેવા લાગ્યા કે દાસી જીવણ સાહેબ એક મહાન સમર્થ સંત હતા, માટે એમના દીકરાએ પણ એવી જ મહાનતા પુરવાર કરવી પડશે, નહીતર અમે પાલખી આગળ હટવા નહીં દઈએ. એટલે દેસળ ભગતે પ્રમાણ તો આપવું જ પડશે. એ માટે જો દેસળ ભગત એક સાચો ભક્તિપરાયણ જીવ હોય તો આ સૂકા વાંસનું ઠૂંઠું છે, એ ઠૂંઠું પાંગરે, અને એ પાંગરે એટલું જ નહીં, એમાં જો આંબલીના ફૂલ આવે તો જ અમે માનીએ કે દેસળ ભગત એ સાચા ભગત છે. અને એમ કહેવાય છે કે એ સૂકા વાંસનું ઠૂંઠું ત્યાં રોપવામાં આવ્યું અને ત્રીજા દીએ તેમાં ડાળ ફૂટી અને એમાં આંબલીના ફૂલ આવ્યા અને એ વાંસમાંથી લીલી સમ આંબલી ફૂટી હો. આંબલીઓ અનેક પણ ઘોઘાવદર જેવો ઘાટ નહીં. મોરલા કરે મલાર તારી દેરી માથે દાફડા, દિન આંબલીએ ડાયરા કાશીરા ઠણકા થાય, ત્રણ પાસાહી જગાતણા જીવન માહોલ જણાય. એ રીતે સંતે પોતાનું સંતપણું સાબિત કરી કસોટીમાંથી પાર ઉતર્યા. એ જોઈને તમામ ઈર્ષાળુના મોઢા બંધ થઈ ગયા. મિત્રો, આ આંબલી વાંસની આંબલી તરીકે ઓળખાય છે. આજે પણ મંદિરની માલિપા એ લીલી સમ આંબલી શોભી રહી છે. જય હો દેસળ ભગત, તમારી ભક્તિને જય હો. ઘોઘા વદરને આંગણે આજે સંતો, ભક્તો અને મહંતોનો મેળાવડો જામ્યો છે. સતારના તાર રણઝણી ઉઠ્યા છે. તબલાના તાલ સાથે મંજીરા તાલ મિલાવી રહ્યા છે. દાસી જીવણ સાહેબ એમના હૃદયના ઊંડાણમાંથી ઘૂંટાઈ ઘૂંટાઈને આવતા એક પછી એક એમના કામણગારા કંઠે રૂડા ભજનોની ઠોર બોલાવા લાગ્યા છે. હાટડીએ કેમ રેવાશે ભાઈ, મારા રામની રજા નહીં. બેસવા સારું હાટડી કીધી, હાટડી ખડી થઈ, તેડા આવ્યા શ્રી રામના ત્યારે હાટડી પડી ગઈ. હાટડીએ કેમ રહેવાશે ભાઈ, મારા રામની રજા નહીં. ભજનના શબ્દોએ લોકોના હૈયાને જણજણાવી મૂક્યા. તેમણે સતાર હેઠો મૂક્યો અને ધીર ગંભીર વાણીથી બોલ્યા, મારા વાલા ભક્તજનો, આ પાંચ તત્વની હાટડીને હવે છોડ્યા વગર મારે છૂટકો નથી. મારા નાથનું મને તેડું આવ્યું છે. થોડા દિવસો પછી જે દિવાળી આવી રહી છે ને, એ દિવાળીના દિવસે હું સ્વધામ સીધાવાનો છું. માટે હે વાલા ભક્તજનો, હવે આ સંસારની માલિપા તમારી અને મારી લેણા દેણી પૂરી થઈ હો.
એમ કહેવાય છે કે દાસી જીવણ સાહેબ સમાધિ લેવાના છે એ વાત વાયુ વેગે સમગ્ર પંથકની માલિપા ફેલાઈ ગઈ છે. જેમ જેમ લોકોને જાણ થતી ગઈ એમ એમ માનવ મહેરામણ ઘોઘાવદરની માલિપા કીડિયારાની જેમ ઉભરાવા લાગ્યો છે. લોકોના ચહેરા પર ઉદાસીનતા સવાઈ છે ને આંખની માલિપા શ્રાવણ ભાદરવો વહી રહ્યો છે. સૌ દાસી જીવણ સાહેબને કહે છે કે હે બાપા, હજી તો તમારે ઘણા કામ કરવાના બાકી છે. બાપ, હમણાં ન જાઓ, હજી રોકાઈ જાઓ બાપલા, રોકાઈ જાઓ. મારા વાલા ભક્તજનો, મારા નાથની ચિઠ્ઠી આવી ગઈ છે, માટે હવે આ દેહરૂપી આટલીને છોડ્યા સિવાય છૂટકો નથી. મારા રામની મંજૂરી વિના હવે આ દેહરૂપી આટલીમાં એક પલ પણ રહી નહીં શકાય. દેહ કોઈ કાળે કોઈના રહ્યા નથી અને કોઈના રહેવાના નથી, પરંતુ હારે તો ફક્ત સારા કર્મોનું ભાથું આવશે. તેથી સતમાર્ગે સૌ હાલજો અને સત્કર્મો કરજો અને મને ખુશીથી સ્વધામમાં જવા દો, કોઈ રોકકળ કરશો માં. હવે મારા નાથને મળવાની મને તાલાવેલી થઈ છે, માટે ભાઈઓ મને હસતે મુખે વિદાય દો, મને હસતે મુખે વિદાય દો. પુત્ર દેસળ ભગતને એમને સારી ભલામણ કરી છે, સાંત્વના આપી છે અને હાથમાં સિતાર લઈ ધીમા ધીમા ડગલે સમાધિ તરફ પ્રયાણ કરે છે અને સમાધિ આગળ બેસીને એમણે છેલ્લું ભજન ગાયું. મારી હાલતી વેળાના રામ રામ રે, મારા વાલા રે સંતોને મારા જય જય સીતારામ, મારા વાલા રે સંતોને મારા જય જય સીતારામ. એમ કહેવાય છે કે ધીર ગંભીર અવાજે એ છેલ્લા ભજનના શબ્દો પૂરા કરી એ સમાધિની માલિપા એક ધ્યાનથી પલાઠી વાળી હરિસમરણ કરતા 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 બેસી ગયા. અને વિક્રમ સંવત અઢારસો એક્યાસી આસો વદ અમાસ યાને દિવાળીના દિવસે એમણે ત્યાં જીવતા સમાધિ લીધી. એ આત્મા અમરલોકનો મહેમાન થયો અને જ્યોતમાં જ્યોત ભળી ગઈ. આંબલી તું અણહરી, તુને કહું વનરાય, આ જગમાં જીવન સમો મહેમાન મળશે નહીં. ક્રોડ મર ભક્તિ કરે કહેવાશે કંઈ, જગમાહી જીવન તણું નખતર આવે નહીં, નખતર આવે નહીં. જય હો દાસી જીવણ સાહેબ, તમારી ભક્તિને જય હો બાપા દાસી જીવણ સાહેબ. મિત્રો, તેમનું આ સમાધિ મંદિર ઘોઘાવદરની માલિપા આજે શોભી રહ્યું છે. એ પ્રતાપી સંતના વચન પ્રમાણે એમ કહેવાય છે કે કોઈના પગની માલિપા કપાસી હોય, સાંધિયો વા હોય કે અન્ય કોઈ પ્રકારનો રોગ, ફક્ત એક જ સોપારીની માનતા માને અને એમ કહેવાય છે કે જેને સાચી શ્રદ્ધા હોય એવા કંઈક શ્રદ્ધાળુના રોગ મટી ગયાના દાખલા છે. સાચી શ્રદ્ધા અને વિશ્વાસ હોય એના આજે પણ કામ થાય છે. તેમની માનતા વિશે કહેવાય છે કે માનતા જગતના માનવી ભલે કરોડો રૂપિયાની કરે, પણ એક નાની સોપારીએ કારજ સરે, એવો દયાનો સાગર દાફડો, એવો દયાનો સાગર દાફડો. એમ કહેવાય છે કે માત્ર એક નાનકડી સોપારીની માનતા માનવાથી સાચા શ્રદ્ધાળુની અહીં શ્રદ્ધા પૂરી થાય છે, શ્રદ્ધાળુની મનોકામના પૂર્ણ થાય છે. અહીં અઢારે આલમ દાસી જીવણ સાહેબના દર્શનીએ આવી પુણ્યનું ભાથું બાંધે છે. અહીં બેસતા વર્ષના દીએ હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે.